નમો અરિહંતાણં, નમો સિદ્ધાણં, નમો આચાર્યાણં, નમો ઉવજ્ઝાયાણં. નમો લોએ સવ્વસાહૂણં, એસો પંચ નમુક્કારો, સવ્વ પાવપ્પણાસણો, મંગલાણં ચ સવ્વેસિં પઢમં હવઈ મંગલમ. મંગલં શ્રીમદર્હંतं સિદ્ધાશ્ચ મંગલં મમ, મંગલં મુનયો નિત્યં સીમંધરો મે મંગલમ. મંગલં ભગવાન વીરો, મંગલં ગૌતમ પ્રભુ, મંગલં સ્થૂલિભદ્રાદ્ય જૈન ધર્મોસ્તુ મંગલમ. જગજ્જંતુ નિસ્તારણીયાન પાત્રં સમારામ વિશ્રામ સંલીન ચિત્તં નતાનેકનાકેન્દ્ર પાદારવિંદં સ્તુવે સ્વામી સીમંધરં દેવદેવં દેવાધિદેવં જિનરાજદેવમ. કમઠે ધરણેન્દ્રે ચ સ્વોચિतं કર્મ કુર્વતિ પ્રભુસ્તુલ્ય મનોવૃત્તિ પાર્શ્વનાથ શ્રીયે સ્તુવ. અંગૂઠે અમૃત વસે લબ્ધિતના ભંડાર, શ્રી ગુરુ ગૌતમ સમરીએ વાંછિત ફલ દાતાર. અજ્ઞાનતિમિરાંધાनं જ્ઞાનાંજન શલાકયા નેત્રમુન્મીલિतं યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. અધ્યાત્મજ્ઞાનિनं ધીરં યોગીન્દ્રં બ્રહ્મચારિણં મુનીન્દ્રં સાર્વિયં વંદે મુનીન્દ્રં રવિસાગરમ. મુનીન્દ્રં સુખસાગરં સુરીન્દ્રં બુદ્ધિસાગરં સુરીન્દ્રં કૈલાસસાગરં સુરીન્દ્રં સુબોધસાગરમ. આપણે બ્રહ્મદત્ત ચક્રવર્તીનો અધિકાર જોઈ રહ્યા છીએ. આજે ચોથો અને અંતિમ ભાગ.
એક વખત બ્રહ્મદત્ત ચક્રી ઉપર નાગદેવ પ્રસન્ન થયા અને કહેવા લાગ્યા કે તું માગે તે આપું. ચક્રીએ કહ્યું, મારે કાંઈ જોઈતું નથી, મારે જોઈએ છે માત્ર મારા રાજ્યમાં વ્યભિચાર, ચોરી કે અપમૃત્યુ ન થાય. નાગદેવતાએ કહ્યું, આ માગણી તો પરોપકારી થઈ, તું મારી પાસે અંગત માગણી કર. નાગદેવના અતિ આગ્રહથી બ્રહ્મદત્તે પશુ પક્ષીની ભાષા સાંભળી સમજી શકવાની માંગણી કરી. નાગદેવે તે વરદાન કોઈને નહીં કહેવાની શરતે આપ્યું અને જણાવ્યું કે તું કોઈને આ વાત કરીશ તો મૃત્યુ પામીશ. પછી નાગદેવ અંતર્ધ્યાન થઈ ગયા. બ્રહ્મદત્ત ચક્રી એક વખત સ્ત્રી સાથે આનંદમગ્ન છે, તે વખતે તેની નજર ગૃહગોધાના યુગલ ઉપર પડી. આ યુગલમાં સ્ત્રી ગૃહયોધા પુરુષ ગૃહયોધાને કહતી હતી કે આ રાજાના અંગ વિલેપનમાંથી મને થોડું અંગ વિલેપન લાવી આપ. ગૃહગોધે કહ્યું, આ નાની સૂની વાત નથી, તે લેવા જતાં જીવ જોખમમાં પડે તેનો તને ખ્યાલ છે કે નહીં? ગૃહગોધાએ કહ્યું, ગમે તે થાય પણ મારે જરૂર છે. આ સાંભળીને રાજા હસ્યો. રાણીએ રાજાને અચાનક હસવાનું કારણ પૂછ્યું અને કહ્યું, હે નાથ, સાથી હસ્યા તે કહો. રાજા કહે છે, હસવાનું કારણ કહેતા મારું મૃત્યુ થાય તેમ છે. રાણી કહે કે ભલે થાય, પણ મને તમે સાથી હસ્યા તે કહેવું પડશે. મૃત્યુ થશે તો આપણે સાથે મરીશું અને પર્વમાં સાથે જન્મીશું. રાજા કહે, ગાંડી ન થા, કહેવામાં કંઈ સાર નથી. રાણી જીદે ચડી અને મરવા તૈયાર થઈ. સ્ત્રી પરવશ બ્રહ્મદત્ત ચક્રીએ નગરની બહાર ચિતા રચાવી અને રાણી સાથે ત્યાં આવ્યા અને નગરજનો અને પ્રધાનો વગેરે આંસુ સાથે ઊભા રહ્યા. આ અરસામાં ચક્રીની કુલદેવીએ ગેંડા ગેંડીનું રૂપ કર્યું અને ગેંડીએ ગેંડાને કહ્યું કે આ સામા પડેલા જવના ઢગલામાંથી એક પૂરો મને લાવી આપ. ગેંડાએ કહ્યું, ચક્રીના અશ્વ માટેનો એ પૂરો છે, તે લેવા જતાં મારું મૃત્યુ થાય. ગેંડી કહે, જો તે નહીં લાવો તો હું મૃત્યુ પામીશ. ગેંડાએ જવાબ આપ્યો, કાલે મૃત્યુ પામતી હોય તો આજે પામ, તું મરીશ તો હું બીજી લાવીશ. હું તો કંઈ બ્રહ્મદત્ત જેવો મૂર્ખો નથી કે જેને 64,000 સ્ત્રીઓ હોવા છતાં એક સ્ત્રીની હઠ ખાતર મરવા તૈયાર થયો છે.
ગેંડા ગેંડીની ભાષા સમજી ચક્રીનું ભાન ઠેકાણે આવ્યું અને તે પોતાના આવાસે પાછો ફર્યો. પ્રજા આનંદ પામી અને કહેવા લાગી કે સ્ત્રીના હઠાગ્રહને વશ થનાર પુરુષ નાશ પામે છે. બ્રહ્મદત્ત ચક્રીએ 700 વર્ષ પૂર્ણ વૈભવથી પસાર કર્યા. તેવામાં એક વૃદ્ધ મિત્ર બ્રાહ્મણે કુટુંબ સહિત ભોજનની માંગણી કરી. રાજાએ શરૂઆતમાં ના કહી, પણ ઘણા આગ્રહ બાદ હા પાડી. ચક્રીના આહારે તેને ઉન્માદ જગાવ્યો. રાત્રે તે ભાન ભૂલી સ્ત્રી, પુત્રવધુ કે દીકરીનો પણ વિચાર કર્યા વિના સૌ સાથે ભોગ આસક્ત બન્યો. ચક્રી અન્ન જીર્ણ થતા નશો ઉતર્યો અને તેને પોતાના અવિવેક માટે લજ્જા ઉપજી. પોતાની ભૂલનો વિચાર ન કરતા બ્રાહ્મણને ચક્રી પ્રત્યે વેર જાગ્યું, બ્રહ્મદત્ત ચક્રવર્તી પ્રત્યે વેર જાગ્યું અને કોઈ ગોવાર પુત્રને કે જે આ નિશાન તાકવામાં હોશિયાર હતો તેને સાધી બે કાંકરી વડે બ્રહ્મદત્તની આંખો ફોડાવી નખાવી. સુરવીર અને હજારોને થકવનાર બ્રહ્મદત્તના નેત્રો ગોવારના બે કાંકરે ગયા. ચક્રીના આરક્ષકોએ ગોવારના બાળકને પકડ્યો અને ત્યારે તેને આ કામ માટેના ખરા ગુનેગાર બ્રાહ્મણને બતાવ્યો. અંધ બ્રહ્મદત્તે બ્રાહ્મણનો નાશ કર્યો. એટલું જ નહીં, પણ દરરોજ બ્રાહ્મણોની આંખોનો થાર પોતાની આગળ ધરવાનું મંત્રીઓને ફરમાવ્યું. વિચક્ષણ દયાળુ મંત્રીઓ રાજાની આગળ આંખના જેવા શ્લેષ્માત્મક ફળનો થાર ધરતા. રાજા બ્રાહ્મણની આંખો માની દાંત પીસી ફોડતો. આમ 16 વર્ષ સુધી મનથી ઘોર પાપ કરતો ધર્મવિહીન બ્રહ્મદત્ત મૃત્યુ પામીને સાતમી નરકે ગયો. બ્રહ્મદત્ત ચક્રી 28 વર્ષ કુમાર વયમાં, 56 વર્ષ માંડલિકપણામાં, 16 વર્ષ ભરત ક્ષેત્રને સાધવામાં અને 600 વર્ષ ચક્રવર્તીપણામાં, એમ કુલ 700 વર્ષનું સંપૂર્ણ આયુષ્ય ભોગવી અને સાતમી નરકે ગયો. 14 રત્નો, 64,000 સ્ત્રીઓ અને 16,000 યક્ષો ન તો તેને નરકે જતા બચાવી શક્યા કે ન તો તેની વેદનાનું રક્ષણ કરી શક્યા. અંતે બે બાંધવોમાંથી એક બાંધવ ધર્મચક્રી બની અને મોક્ષે ગયા અને બીજો બાંધવ ષટખંડ રૂપ પાપ વૃદ્ધિ સાધી ચક્રી બની સાતમી નરકે સીધાવ્યો અને આમ સદાયને માટે તેમની બાંધવતાનો અંત આવ્યો. તો આપણે પણ આવી પાપ વૃદ્ધિનો ત્યાગ કરી અને ધર્મ માર્ગે આગળ વધીએ, એ જ મંગલ શુભકામના. આટલું બોલતા શ્રી વિતરાગ પરમાત્માની આજ્ઞા વિધ કઈ બોલાઈ હોય સંઘ સમક્ષ ત્રિવિધે ત્રિવિધે મિચ્છામિ દુક્કડમ.